જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આસો સુદની પાપાંકુશા એકાદશી. આસો સુદની પાપાંકુશા એકાદશી વિશે આજે આપણે જાણશું, તો એની કથા વાર્તા સાંભળીએ. ઈશસ્ય શુક્લ પક્ષે તુ કિં નામેકાદશી ભવેત કથયસ્વ પ્રસાદેન મમાગ્રે મધુસૂદન. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને પાપાંકુશા એકાદશી કહેવાય છે. તે બધા જ પાપોનો નાશ કરવાવાળી છે. એ દિવસે ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ. આ એકાદશીનું વ્રત કરવાથી મનના બધા જ મનોરથો પૂર્ણ થાય છે, તેમજ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરવાથી જેટલું ફળ મળે છે એટલું જ ફળ આ એકાદશીને દિવસે ભગવાન ગરુડધ્વજને માત્ર પ્રણામ કરવાથી મળી જાય છે. પૃથ્વી પર જેટલા તીર્થસ્થળો અને જેટલા મંદિરો છે એના દર્શન કરવાથી જેટલું ફળ મળે છે એટલું જ ફળ આ પાપાંકુશા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુનું નામ કીર્તન કરવાથી મળી જાય છે. વળી જે મનુષ્ય મોહથી યુક્ત થઈ ઘણા પ્રકારના પાપો કરે છે તે પણ જો આ આસો સુદની પાપાંકુશા એકાદશીનું વ્રત કરે છે તેના એ બધા જ પાપો ધોવાઈ જાય છે અને તે વૈકુંઠ ધામને પામે છે, એમાં સંશય નથી. જે મનુષ્ય સારંગ ધનુષને ધારણ કરનાર સર્વવ્યાપી ભગવાન જનાર્દન શ્રી વિષ્ણુની શરણમાં જાય છે એને ક્યારેય યમલોકની યાતના ભોગવવી પડતી નથી. કોઈ બીજા પ્રસંગે પણ જો મનુષ્ય આ એકાદશીને દિવસે ઉપવાસ કર્યો હોય તો તે યમ યાતના પામતો નથી. જે મનુષ્ય વિષ્ણુનો ભક્ત હોય છતાં પણ ભગવાન શિવની નિંદા કરે છે અને વિષ્ણુ લોકમાં સ્થાન નથી મળતું, પરંતુ તેને નરકમાં જવું પડે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય શિવનો ઉપાસક હોય છતાં પણ જો તે ભગવાન વિષ્ણુની નિંદા કરે છે તે મૃત્યુ પછી 14 ઇન્દ્રિયો રાજ્ય કરે તેટલા કાળ સુધી રૌરવ નરકમાં રંધાય છે. આ પાપાંકુશા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, શરીર નિરોગી થાય છે અને સુંદર સ્ત્રી, ધન તથા સારા મિત્રો મળે છે. આ એકાદશીને દિવસે ઉપવાસ અને જાગરણ કરવાથી વિષ્ણુધામની પ્રાપ્તિ થાય છે.
આ પાશાંકુશા એકાદશીનું વ્રત કરવાથી માતૃકુળની 10, પિતૃકુળની 10 અને પત્નીકુળની 10 પેઢીઓનો ઉદ્ધાર થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે દિવ્ય રૂપ ધરીને ચતુર્ભુજ થઈને ગરુડની ધ્વજાથી યુક્ત ગળામાં પુષ્પોની માળાથી સુશોભિત થઈને પીળા પીતાંબરને ધારણ કરીને ભગવાન શ્રી વિષ્ણુના ધામમાં જાય છે. આસો સુદની પાશાંકુશા એકાદશીનું વ્રત કરનાર સઘળા પાપોમાંથી છૂટી જઈને વૈકુંઠ ધામમાં જાય છે, એમાં સંશય નથી. જે મનુષ્ય એ દિવસે સુવર્ણ, તલ, જમીન, ગાય, અન્ન, જળ, પગરખાં, વસ્ત્રો અને છત્રીનું દાન કરે છે એને યમલોક ભોગવવો પડતો નથી, તે એનો યમલોક જોવો પણ પડતો નથી. અવંધ્ય દિવસ કુર્યાદ દરિદ્રોદપી નૃપોત્તમ સમાચરણ યથાશક્તિ સ્નાન દાનાદિકા ક્રિયા. હે ઉત્તમ રાજા, દરિદ્ર મનુષ્ય પણ એ દિવસને સ્નાન, દાન વગેરે યથાશક્તિ પુણ્યકર્મ કરીને પોતાના દિવસને સફળ બનાવવો, પરંતુ વંધ્ય એટલે વાંઝિયો ન રાખવો જોઈએ. જે મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણે હોમ, સ્નાન, જપ, ધ્યાન, યજ્ઞ અને દાન વગેરે પુણ્યકર્મો કરે છે એમને મૃત્યુ પછી યમદેવની ઘોર યાતનાઓ જોવી પડતી નથી. એવા પુણ્યકર્મ કરનારા લોકો દીર્ઘાયુષી, ધનવાન, પુત્રવાન તથા નિરોગી રહે છે. આ વિશે વધારે કહેવાથી શું ફાયદો? ટૂંકમાં એટલું જ કહેવાનું કે પાપ કર્મો કરવાથી મનુષ્યો અધર્મને લીધે દુર્ગતિ પામીને નરકમાં જાય છે અને પુણ્યકર્મો કરવાથી મનુષ્યો ધર્મને લીધે સદગતિ પામીને સ્વર્ગમાં જાય છે. હે રાજન, તમારા પૂછવાથી મેં તમને આ પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો? ઇતિ તે કથિત રાજન યત પૃષ્ટોદહમ ત્વાનંદ પાશાંકુશાયા મહાત્મ્ય કિમન્ય શ્રોતુમિચ્છસી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય.